માંડવી તાલુકાના બાયડ ગામમાં માલિકના પ્લોટો પાસે વિશાળકાય પવનચક્કી ઊભી કરાતા ઈસમો દ્વારા કરવામાં આવતી કનડગત બાબતે કલેક્ટર શ્રી ભુજ કચ્છને આવેદનપત્ર અપાયું. ફ્રેન્ડ્સ ઇફકા નામની ડેવલપર્સ યોજના અંતર્ગત માસિક રૂપિયા 1100ના હપ્તા કે જે 5 વર્ષ સુધી ભરપાઈ કરવા પર ગામ બાયડ, તાલુકો માંડવી, કચ્છના સર્વે નંબર 512 પૈકી 3 બિનખેતી જમીન પર રહેઠાણના પ્લોટો ફાળવવામાં આવેલ છે. ત્યારે તે જમીન પર ટૂંક સમયમાં મકાન બનાવવાનું હોવાથી, પરંતુ આ જમીનને અડીને જ સર્વે નંબર 512 પૈકી 2 પૈકી એકમાં અદાણી કંપની દ્વારા વિશાળકાય પવનચક્કી ઊભી કરવાની તજવીજ કરી રહ્યા છે અને તેઓ આ માટે સરસામાન વગેરે માલિકીના પ્લોટો પર અપપ્રવેશ કરી ડમ્પર, જેસીબી, પોતાની માલિકીના વાહનો પસાર કરી લઈ જઈ રહ્યા છે. આ બાબતે કંપનીના કર્મચારી અધિકારી જેમાં દીપક સરવૈયા, બળવંત આહિર તથા તેમના મળતિયાને પૂછતા અને આવું ન કરવા જણાવેલ ત્યારે તેઓએ ધાક ધમકી આપી હતી. આ અગાઉ પણ જાણ બહાર જી કંપની દ્વારા બાજુના સર્વે નંબર 534 વાડામાં પવનચક્કી ઊભી કરી દેવામાં આવી છે. એ રીતે આ લોકો રહેણાંક હેતુની જગ્યા પર ઔદ્યોગિક હેતુ તરીકે ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે આ બાબતે કાયદેસરની કાર્યવાહી કરવા અને યોગ્ય રક્ષણ પૂરું પાડવા અંગે લખમશી રાજા લોંચા, ભરત પ્રેમજી લોંચા, પ્રવીણ કુમાર મૂળજી લોંચા, જગદીશ વિશ્રામ દાફડા અને કાંતિલાલ ગોવિંદભાઈ આઠુ દ્વારા ભુજ કચ્છને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
આપણે સૌ જોઈ રહ્યા છીએ, ગુજરાતમાં ભાજપની સરકાર, કેન્દ્રમાં ભાજપની સરકાર અને અત્યારે દિવસા દિવસ યુવાનો, શિક્ષિત યુવાનો બેરોજગાર બનતા જાય છે. ક્યાંય નોકરીઓ નથી. આ દેશના પ્રધાનમંત્રી વર્ષે 2 કરોડ નોકરીઓ આપવાની વાત કરી હતી, પરંતુ નોકરીઓ માટે અત્યારે યુવાનો ભટકી રહ્યા છે. પરંતુ લાંબા સમય પછી ભુજ નગરપાલિકાએ એવું નક્કી કર્યું કે આપણે 9થી 10 ભરતીઓ કરવાની, એના માટે તમામ કાર્યવાહી થઈ, હોલ ટિકિટ ઉમેદવારોને અપાઈ ગઈ, 4 તારીખના પરીક્ષા નક્કી થઈ ગઈ અને એકાએક કોઈ પણ યોગ્ય કારણ વગર 30 તારીખની સામાન્ય સભામાં પ્રમુખ સ્થાનેથી ઠરાવ કરી દેવામાં આવ્યો કે પરીક્ષાઓ રદ. આનું કારણ શું? આજે આ યુવાનો સાથે, શિક્ષિત યુવાનો સાથે મજાક છે. તમે એક તો નોકરીઓ આપી શકતા નથી અને નોકરીઓ માટે જ્યારે તમામ યુવાનોએ તૈયારી કરી લીધી હોય અને તમે કોઈ પણ યોગ્ય કારણ વગર નોકરીઓ રદ કરી નાખો. આ દેશમાં કોઈ એવી પરિસ્થિતિ નિર્માણ નથી થઈ કે તમારે પરીક્ષા રદ કરવી પડે. તો આના પાછળનું કારણ શું? તો આ કારણ માટે થઈ અને આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર કોંગ્રેસ પક્ષ આપવા આવ્યા છે અને અમારી રજૂઆતને માંગણી એવી છે કે નગરપાલિકાએ કયા કારણોસર, શું કારણથી આ ઠરાવ રદ કર્યો? આના પાછળનું આશંકા એવી છે કે એના મળતિયાઓની ગોઠવણ થઈ રહેલ નહોતી અને ઘણા યુવાનો પરીક્ષા આપવા માટે આવવાના હતા, એટલા માટે થઈ અને કોઈ યુવાનો સુધી કદાચ કોલ લેટર ન પહોંચે હોય એવા કારણોથી આ ઠરાવ કરી અને આ પરીક્ષા રદ મુલતવી રાખી દેવામાં આવી, રદ કરી દેવામાં આવી. તો આના પાછળ માત્ર ને માત્ર નગરપાલિકાના પદાધિકારીઓને મોટે પાયે ભ્રષ્ટાચાર કરવાનો હોય એવું અમને દેખાઈ રહ્યું છે. તો આજે મેં કલેક્ટરશ્રી પાસે માંગણી લઈને આવ્યા છીએ કે જ્યારે આ તમામ કાર્યવાહી છે એ મુખ્ય કમિશનર શ્રી નગરપાલિકાની ગાંધીનગર કચેરી અને રાજકોટ કચેરીની જ્યારે કરવાની હોય ત્યારે આવા અધિકારો કોને આપ્યા? એને અધિકાર જ નહોતો પરીક્ષા રદ કરવાનો, મુલતવીનો કરવાનો આદેશ કોણ આપી શકે? આ પણ એક તપાસનો વિષય છે. તો અમે આજે કલેક્ટરશ્રીને મળી અને આવેદનપત્ર એટલા માટે આપ્યું છે કે આની તપાસ થાય અને યુવાનો સાથે જે ક્રૂર મજાક થઈ રહી છે એની પર તપાસ થાય. યુવાનોમાં એકદમ નિરાશા આવેલી છે કે વર્ષો પછી જ્યારે એક ભરતી થવા જઈ રહ્યા માટેનું નાટક આમ તો નગરપાલિકાએ કર્યું એવું અમને લાગી રહ્યું છે. નાટક એટલા માટે કહું છું કે એના મળતિયાઓને એમાં ગોઠવી નહોતા શકાય એવું, એનામાં ભ્રષ્ટાચારનો કાંઈ મેળ પડે એવો નહોતો, એટલા માટે થઈ અને અત્યારે આ પરીક્ષાઓ કોઈ પણ કારણ વગર સામાન્ય સભાને એક વખત તમારે આ પરીક્ષાની તારીખો જાહેર થઈ ગઈ હોય, તમે એને ઉમેદવારોને માટેના અહીંયા કરે હોલ ટિકિટ તમારે ઇસ્યુ થઈ ગયું હોય, એના પછી તમને આ પરીક્ષાઓ મુલતવી કે રદ રાખવાનો કોઈ અધિકાર જ નથી. આની તપાસ થાય અને ખરેખર કચ્છ અને ગુજરાતના યુવાનો સાથે જે આ ભારતીય જનતા પાર્ટી જ્યારથી સત્તામાં આવી છે ત્યારથી સતત ક્રૂર મજાક કરી રહી છે, એને ન્યાય મળે અને તાત્કાલિક આના માટે કાર્યવાહી કરી અને જે જવાબદાર નગરપાલિકા, ભુજ નગરપાલિકાના સત્તાધીશો હોય એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય. અને હું તો એમ કહું છું કે આના માટે નગરપાલિકાની સત્તા પક્ષની તમામ બોડી, જે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા નગરસેવકો છે, તમામની જવાબદારી બને છે. અને ખરેખર એને અત્યારે સભ્યપદ તરીકે એને આ, કારણ કે એને કાયદાથી વિરુદ્ધમાં કામ કરેલું છે અને એને લઈ અને એને આ તમામ સભ્યપદ નગરસેવકોનું ઉપર રદ કરવું જોઈએ એવી અમારી માંગણી છે.
માંડવી તાલુકાના બાયડ ગામે અમારા નખત્રાણા તાલુકાના જે અનુસૂચિત જાતિ સમાજના ભાઈઓ છે એમના ત્યાં પ્લોટ વર્ષોથી લીધેલા હતા, પણ એ પ્લોટની બાજુમાંથી એક અદાણી કંપનીની અત્યારે કંઈક ત્યાં ટાવરની એક ચાલુ છે યોજના. હવે ગામના સ્થાનિક લોકોએ આ જેમના પ્લોટ છે એમને વિશ્વાસમાં લીધા વગર, એમને પૂછ્યા વગર પરબારો અદાણી સાથે સોદો કરી અને એ ત્યાં આખું ટાવરનું કામ શરૂ કરી દીધું. પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે કે જે ખરેખર દલિત સમાજના ભાઈઓ જે પ્લોટના માલિક છે એ આજે ત્યાં જાય છે તો સામેવાળા એવા માથેભારે માણસો ત્યાં બાયડ ગામના જેમને આ અદાણી સાથે સોદો કર્યો છે, અમને ત્યાં પગ મૂકવા નથી આપતા, ધાક ધમકી કરે છે. 2 દિવસ પહેલાં આ લોકો ગયા હતા તો એક ત્યાં કોઈ ગઢવી કોઈક શખ્સ છે, એ માણસે પોતાની રિવોલ્વર બતાવીને આ કીધું, અમારા ગામા ગામમાં આવા રિવોલ્વરના માણસો છે, તમારું આખું ખાનદાન પૂરું કરી દઈશું. અને સૌથી દુઃખની વાત આ છે કે જેની જવાબદારી છે આ બધાની રક્ષણ કરવાની, જે કાયદા વ્યવસ્થા જાળવવાની, એવા ગઢસીસા પોલીસ મથકના જે પીઆઈ છે મિસ્ટર ચૌધરી, એ ચૌધરી પણ આ બધા સાથે ભળી ગયા છે. આજે એક મહિના પહેલાં અમે આમ માથાભારે શખ્સો સામે ફરિયાદ કરવાની અરજી આપેલી છે અમારા ભાઈઓએ, પણ ચૌધરી સાહેબ પણ આ ભાઈને 3 વખત બેસાડી રાખ્યા. એ નખત્રાણાથી પોતાનો ધંધો રોજગાર બંધ કરીને અહીંયા ગઢસીસા પોલીસ સ્ટેશનમાં આવે, સાહેબ એમનો ન ફોન રિસીવ કરે ને એમને મળે. આજે મારો પોતાનો જાત અનુભવ છે, એક દલિત સમાજના આગળ તરીકે સવારથી મેં એમને 5 ફોન કર્યા છે, ફોન ઉપાડતા નથી. એટલે આમાં તો અમારી એ માગણી છે કે કાયદાની રૂએ સૌથી પહેલાં તો એટ્રોસિટી છે ને ગઢસીસા પોલીસ સ્ટેશનના ચૌધરી સાહેબ ઉપર થવી જોઈએ, કે જે કાયદાથી ઉપર પોતાના એટ્રોસિટીનો કાયદાની કડક જોગવાઈ છે કે એક વખત ફરિયાદ થયા છે પછી 24 કલાકની અંદર એના ઉપર ગુનો દાખલ થવો જોઈએ. આજે 24 કલાકને બદલે 24 દિવસ 27 દિવસ થયા, કોઈ પણ કાર્યવાહી નથી થતી. એટલે અમારા અને બીજું સૌથી મોટી વાત કે અમારા જે આ દલિત ભાઈઓ છે નખત્રાણા, એના ઉપર ગમે ત્યારે આ માથાભારે તત્વો હુમલો કરી શકે છે, આ લોકોનું ખૂન પણ થઈ શકે છે. તો કાયદો વ્યવસ્થા શું છે? અમે આજે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું છે અને એસપી સાહેબને આપ્યું છે અને આવનારા દિવસોમાં આમાં ન્યાય નહીં મળે તો અમે ત્યાં ગઢસીસા પોલીસ મથકની બહાર બધા બેસી જશું સમગ્ર કચ્છ. અમારી સાથે આ કોંગ્રેસ જિલ્લા અનુસૂચિત જાતિ વિભાગના પ્રમુખ ભાઈ ભરતભાઈ સોલંકી છે અને નખત્રાણાથી પણ સૌ મિત્રો આવ્યા છે જેમની સાથે અન્યાય થયો છે. એટલે અમને ન્યાય મળે એવી અમારી માગણી છે અને કચ્છમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને અમને કોઈ બીજું નુકસાન ન થાય એવી અમારી માગણી છે.
મારું નામ પ્રેમજી નારાયણ દાફડા છે. હું નખત્રાણા તાલુકાના મોટી ખોંભડી ગામનો રહીશ છું. અમારા ભાઈઓના પરિવારના બધાના અમારા બાયઠ ગામે પ્લોટ આવેલા હતા. એ પ્લોટની અંદર અમને જાણ થઈ કે પવનચક્કી આવી રહી છે, તો અમે ત્યાં જોવા ગયા. જોવા ગયા ત્યારે અમને એમ લાગ્યું કે ના ના, ખરેખર આ તો અમારા પ્લોટોને સાવ નજીક જ પવનચક્કી છે. એટલે અમે ત્યાં પવનચક્કીવાળાને ના પાડી કે ભાઈ, અમારા પ્લોટોને નજીક છે. અમે આવીને કલેક્ટર સાહેબને પણ એક અરજી આપી છે, એસપી સાહેબને અરજી આપી. એના પછી અમે ત્યાં સ્થળ પર ગયા. સ્થળ પર પવનચક્કી બંધ કરવાનું કીધું તો એ લોકોએ અમારા ઉપર હુમલો કરવાની કોશિશ કરી. અમે ગઢસીસા પીઆઈને અમે ફરિયાદ કરવા ગયા તો ફરિયાદ અમારી લીધી નહીં. એને એમ કીધું કે લિખિતમાં આપી જાઓ. લિખિતમાં આપી છે, એને પણ એક મહિનો થવા આવ્યો, હજી સુધી એફઆર નથી પાડી. એફએસએલમાં આવે પછી તમને એફઆર ફાડશું ને આ કરશું ને તે કરશું ને અમને ગુમરાહ કર્યા રાખે. કાલે ફરી પાછા અમે ગયા તો એક ગઢવી છે, ગઢવીએ આમ રિવોલ્વર બતાવી અને અમને જાનથી મારી નાખવાની ધમકી આપી અને ઢસડી કરીને અમને અમારા પ્લોટોની અંદરથી ઢસડી કરીને બારે ભાઈ અમને કાઢ્યા અને અમને કીધું કે તમારી જાન જો જોઈતી હોય તો હાલ્યા જાજો, અમારા ગામની અંદર ઘરોઘર ગુંડા છે, તમારું અમે ક્યારે ખૂન કરી નાખી એ કાંઈ ખબર નથી. આવી ધમકી આપી. અમે 8થી 10 જણા હતા ને એ 15થી 20-25 જણા હતા. એટલે અમને એમ લાગ્યું કે અમે આ લોકોને 25, 20, 25 જણાનું ટોળું છે, અમે પહોંચી શકશું નહીં, અમે નાના માણસો છીએ. એટલે અમે ત્યાંથી વયા આવ્યા. અમે ગઢસીસા આવ્યા. ગઢસીસા પીઆઈ સાહેબને અમે ફોન કર્યો, પીઆઈ સાહેબ નહોતા, ફોન કર્યો. અમે 1.5થી 2 કલાક રાહ જોઈ તો ફરી પાછું એમને ફોન ઇસ્યુ કરી અને આવું છું આવું છું કરીને રાતે 7 વાગે પછી ફોન સ્વિચ ઓફ કરી અને અમે ત્યાંથી હતાશ થઈને હાલ્યા આવ્યા. પછી અમારા સમાજના અગ્રણીઓને બધાને વાત કરી અને આજે અમે આવેદનપત્ર આપ્યું છે. જો હવે આવતા દિવસોમાં અમને ન્યાય નહીં મળે તો ખરેખર અમે ત્યાં ગઢશીશા પોલીસ સ્ટેશનમાં અમે જવલત આંદોલન કરશું, ત્યાં બેસી રહેશું, અમારા બાળકો સાથે બેસી રહેશું. અમને અમારા પ્લોટો માટે ન્યાય જોઈએ છે અને યા તો અમારા પ્લોટો એ કંપની રાખી લે તો અમે જાન ત્યાંથી હાથ મૂકીને ભાગી જઈએ. બીજું શું કરીએ? અમારા પ્લોટો છે, અમને રહેવા જો ન મળતું હોય તો ખરેખર આ એક તાનાશાહી છે અને ખુલ્લી લુખાગીરી દાદાગીરી ચાલતી હોય તો અમને તો ખરેખર એવું લાગે છે કે આનામાંથી અમારા એકાદાનું ક્યાંક ખૂન ન કરી નાખે તો સારું. એના પહેલાં તંત્ર ન્યાય આપે અમને.